Hi everyone, how are you બેટા? ચાલો નેક્સ્ટ જોઈએ છીએ આલ્ડીહાઇડ અને કીટોન કાર્બોક્સિલિક એસિડની અંદર આલ્ડીહાઇડ અને કીટોન જે કાંઈ છે એમના ભૌતિક ગુણધર્મો વિશે આપણે જોઈએ, બરાબર? ચાલો જોઈએ એમના ભૌતિક ગુણધર્મો. તો જોઈએ આલ્ડીહાઇડ કીટોનના ભૌતિક ગુણધર્મો. જનરલી મેન તો એમસીક્યુની અંદર બોર્ડ, JEE, NEET, GUJCET કોઈ પણ એક્ઝામની અંદર બેટા એમસીક્યુમાં મોસ્ટ ઓફલી ભૌતિક ગુણધર્મો, ફિઝિકલ પ્રોપર્ટીઝ આવે, બરાબર? આલ્ડીહાઇડ અને કીટોન આપણને ખબર છે ધ્રુવીય કાર્બોનિલ સમૂહ છે, કારણ કે કાર્બન પર આંશિક ધન વીજભાર લાગે પ્લસ ડેલ્ટા, ઓક્સિજન પર આંશિક ઋણ વીજભાર માઇનસ ડેલ્ટા ધરાવે, એટલે ધ્રુવીય કાર્બોનિલ સમૂહ ધરાવે. ઓકે, ચાલો તો ધ્રુવીય કાર્બોનિલ સમૂહના વિરુદ્ધ છેડાઓ વચ્ચે શું થાય? દ્વિધ્રુવીય પારસ્પરિક આકર્ષણ થાય. એકબીજા સાથે આકર્ષણ થાય કેમ? કારણ કે એક શું છે પોઝિટિવ, બીજો શું છે નેગેટિવ. પોઝિટિવ નેગેટિવ શું થાય? આકર્ષણ. એટલે પારસ્પરિક આકર્ષણ થવાથી અણુઓ વચ્ચે નિર્બળ આંતરાણ્વીય બંધ બનવાથી અણુઓનું શું થઈ જાય? સંયોજન. ટૂંકમાં અણુઓ ભેગા થવા લાગે, બરાબર? જો આંતરાણ્વીય દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ, જો એક પરમાણુ, આ એક અણુ છે, આ બીજો અણુ છે, એકનો ઓક્સિજન તો બીજાનો કાર્બન, જો વચ્ચે શું બની ગયો બેટા? બંધ બની ગયો. ચાલો એવી જ રીતના અહીંયા જો બંધ બન્યો બીજા અને ત્રીજા અણુ વચ્ચે, ત્રીજા અને ચોથા વચ્ચે પણ બંધ બન્યો. તો આ રીતના આંતરાણ્વીય દ્વિધ્રુવી દ્વિધ્રુવીય આકર્ષણ છે એ થવા લાગે. ખ્યાલ આવ્યો? તો આ આકર્ષણ થાય એટલે અણુઓનું સંયોજન થાય. નેક્સ્ટ જોવો પછી એમનું બોઇલિંગ પોઈન્ટ, ઉત્કલન બિંદુ. આલ્ડીહાઇડ અને કીટોનની અંદર આપણે હમણાં જ જોયું કે આંતરાણ્વીય દ્વિધ્રુવી દ્વિધ્રુવી આકર્ષણ હોય. હા હોય. આકર્ષણ હોવાને લીધે શું થાય? હોવાને લીધે જો એમનું જે ઉત્કલન બિંદુ છે એ સમાન આણ્વીય દળ ધરાવતા અધ્રુવીય સંયોજનો, કોણ? હાઇડ્રોકાર્બન અને નિર્બળ ધ્રુવીય સંયોજનો જેવા કે ઇથર કરતા એમના ઉત્કલન બિંદુ કેવા હોય? ફર્સ્ટ પોઈન્ટ એમના ઉત્કલન બિંદુ બોઇલિંગ પોઈન્ટ હાઈ જોવા મળે, ઊંચા જોવા મળે. બીજું સમાન આણ્વીય દળ ધરાવતા આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ કરતા પાછા ઓછા હોય. હા, કેમ આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ કરતા? કારણ કે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડની અંદર શું થાય? OH અને COOH સમૂહ હોય એટલે હાઇડ્રોજન બંધ બને. જ્યારે આલ્ડીહાઇડ ને કીટોનમાં એ રીતના હાઇડ્રોજન બંધ બને નહીં, હાઇડ્રોજન બંધ ન બને. જો આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ આંતરાણ્વીય દળ ધરાવતા હાઇડ્રોજન બંધ અસ્તિત્વ ધરાવતું હોય, એમની અંદર હાઇડ્રોજન બંધ અસ્તિત્વ ધરાવે છે, જેની પ્રબળતા દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય પારસ્પરિક આકર્ષણ કરતા વધુ હોય. એટલે એમસીક્યુ માટે યાદ રાખવાનું, આલ્ડીહાઇડ અને કીટોન એમના જે કાંઈ ઉત્કલન બિંદુ છે એ આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ કરતા કેવા હોય છે? નીચા જોવા મળે.
નેક્સ્ટ જો સમઘટકીય આલ્ડીહાઇડ અને કીટોન હોય તો એમના ઉત્કલન બિંદુ થોડા ઘણા ઊંચા જોવા મળે છે, કારણ કે કીટોનમાં કાર્બોનિલ સમૂહની આજુબાજુ બે ઇલેક્ટ્રોન દાતા આલ્કાઇલ સમૂહ છે એ જોડાયેલા હોય. આપણને ખબર છે આ કીટોન, તો એમની સાથે બંને બાજુ આર જોડાયેલા હોય, બરાબર? જે કાર્બોનિલ સમૂહને કેવો બનાવી દે? વધારે ધ્રુવીય બનાવે. એટલે આ રીતના ઉત્કલન બિંદુનો ક્રમ જોવા મળે છે. કાર્બોક્સિલિક એસિડ સૌથી ઊંચા, પછી આલ્કોહોલ, પછી સમઘટકીય કીટોન, પછી સમઘટકીય આલ્ડીહાઇડ, પછી ઇથર અને hydrocarbon. It's a very very important હા ઓર્ડર. ઉત્કલન બિંદુનો ઓર્ડર છે, બોઇલિંગ પોઈન્ટનો ઓર્ડર મગજની અંદર ફિટ રાખવાનો. પહેલા કાર્બોક્સિલિક એસિડ, પછી આલ્કોહોલ, સમઘટકી કીટોન, સમઘટકી આલ્ડીહાઇડ, ઇથર અને હાઇડ્રોકાર્બન છે એ જોવા મળે. ચાલો પછી જો નેક્સ્ટ દ્રાવ્યતા. આલ્ડીહાઇડ અને કીટોનના 3 કાર્બન પરમાણુ સુધીના સભ્યો મિથેનાલ, ઇથેનાલ, પ્રોપેનાલ, પ્રોપેનોન. એમાં ધ્રુવીય સી ડબલ બોન્ડ ઓ સમૂહ અને પાણીના અણુઓ વચ્ચે હાઇડ્રોજન બંધ બને, એટલે એના લીધે એ શું થાય? તો કે આ 3 અણુ કાર્બન પરમાણુ સુધીના જે કાંઈ અણુઓ છે એ પાણીમાં દ્રાવ્ય જોવા મળે. તો જો દેખાય છે આપણને અહીંયા સી ડબલ બોન્ડ ઓ, અહીંયા એચ, તો કયો બંધ બન્યો બેટા વચ્ચે? હાઇડ્રોજન બંધ. અહીંયા પણ કયો બંધ બન્યો? હાઇડ્રોજન બંધ. હાઇડ્રોજન બંધને લીધે શું થાય? આલ્ડીહાઇડ અને પાણીના અણુ વચ્ચે આ રીતના હાઇડ્રોજન બંધ રચાય. એવી રીતના કીટોન અને પાણીના અણુઓ હોય તો એમની અંદર પણ જો અહીંયા હાઇડ્રોજન બંધ રચાય, દેખાય છે? ખબર પડે છે ગીતા, સીતા, બબીતા બેટા? ચાલો એવી જ રીતના અહીંયા પણ શું બને છે? હાઇડ્રોજન બંધ. તો આ રીતના કીટોન અને પાણીના અણુઓ વચ્ચે હાઇડ્રોજન બંધ છે એ રચાય છે. એ હાઇડ્રોજન બંધ રચાય છે એટલે પાણીમાં દ્રાવ્ય છે. પછી જો એરોમેટિક આલ્ડીહાઇડ અને કીટોન હોય, બેન્ઝાલ્ડીહાઇડ, હા ચાલો તો એસિટોફિનોન, બેન્ઝાલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ અને કીટોન હોય તો એમની જલ દ્રાવ્યતા જો એલિફેટિક આલ્ડીહાઇડ અને કીટોનની સરખામણીમાં નીચી હોય. કેમ? તો કે એરોમેટિક છે એમાં હાઇડ્રોજન બંધ ઝડપથી જોવા મળતો નથી. જો આલ્ડીહાઇડ અને કીટોનમાં બેન્ઝીન વલય જેવા મોટો હાઇડ્રોકાર્બન ભાગ હાજર હોય, જેથી હાઇડ્રોજન બંધ બને તો ખરા, પણ એ કેવો બને? નિર્બળ બને, એટલે એમની દ્રાવ્યતા ઓછી હોય. બધા જ આલ્ડીહાઇડ અને કીટોન કાર્બનિક પદાર્થોની અંદર દ્રાવ્ય થઈ જાય. કેમ? બેન્ઝીન, ઇથર, આલ્કોહોલ, ક્લોરોફોર્મ વગેરેમાં મધ્યમ દ્રાવ્ય થાય. તો દ્રાવ્ય થાય, પાણીની અંદર જે દ્રાવ્ય થાય એના કરતા પાણીમાં તો જોયું પ્રથમ 3 સભ્યો દ્રાવ્ય થાય, તો અહીંયા બેન્ઝાલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ, કીટોન છે દ્રાવ્ય તો થાય જ, કેમ કે અધ્રુવીય છે તો અધ્રુવીય સાથે દ્રાવ્ય થવાનો છે, એટલે મધ્યમ દ્રાવ્ય જોવા મળે. પછી જો સ્મેલ એની કેવી હોય? નીચે આલ્ડીહાઇડ હોય તો નીચો આલ્ડીહાઇડ નીચા આલ્ડીહાઇડની તીવ્ર દુર્ગંધ ધરાવતી હોય, પરંતુ આણ્વીય દળ વધવાની સાથે દુર્ગંધની તીવ્રતા શું થાય? ઘટતી જાય, ધીમે ધીમે એમાં ઘટાડો થાય. ચાલો કીટોન સામાન્ય રીતે કયા સ્વરૂપમાં હોય? પ્રવાહી સ્વરૂપે, અને એ વધુ સુગંધિત હોય. કુદરતી રીતે મળતા મોટાભાગના આલ્ડીહાઇડ અને કીટોનનો ઉપયોગ ક્યાં થાય? પરફ્યુમની બનાવટો અને સંમિશ્રણમાં સુગંધીકારક પદાર્થ તરીકે એમનો ઉપયોગ છે. એ સારી વાસ આવતી હોય, અત્તરની બનાવટમાં પણ વપરાય. હા, આલ્ડીહાઇડની કીટોન અત્તરની બનાવટમાં વપરાય, ખબર છે તમને? હે દિયા સિયા જીયા પિયા ગીતા સીતા બબીતા રામ શ્યામ ઘનશ્યામ, બોલો બેટા.
ખબર છે તમને? અત્તરની બનાવટમાં વપરાય. હા, સુગંધીકારક પદાર્થ તરીકે એનો ઉપયોગ કરવામાં આવે, પરફ્યુમની બનાવટમાં એ વપરાય. ચાલો, ઓકે, ખ્યાલ આવ્યો? તો આ હતા આલ્ડીહાઇડ અને કીટોનના ભૌતિક ગુણધર્મો. ચાલો guys, bye everyone, thank you for rypy Learning Hub.